ગતરોજ બનાસકાંઠા જિલ્લાના અંબાજી નજીક પાડલિયા ગામમાં જે હિંસક ઘટના ઘટી છે એ ઘટનાની અમે નિંદા કરીએ છીએ એમાંથી ઇજાગ્રસ્ત પામેલા તમામ લોકોની સાથે અમારી સંવેદનાઓ છે અમે પણ આ બનાવની જાણ થતાં ત્યાંના કેટલાક લોકો સાથે સંપર્ક કરીને આ સમગ્ર ઘટનાની માહિતી લેવાના પ્રયાસો કર્યા ત્યારે અમને જે માહિતી મળી છે તે માહિતી મુજબ ગતરોજ વન વિભાગના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે ગામમાં પહોંચે છે અને ત્યાં વર્ષોથી રહેતા આદિવાસી પરિવારોના ઘરો તોડવાની વાત કરે કરે છે છે અને એ ઘરો તોડતા અટકાવવા માટે સવાલ કે ત્રણ પેઢીથી અહીંયા અમે રહીએ છીએ અહીંયા જમીન અમે ખેડાણ કરીએ છીએ અને અમારો જીવન નિર્વાહ કરીએ છીએ તમારે આ પ્રકારના કાર્યવાહી માટે તમે આ વિસ્તારમાં આવ્યા છો ત્યારે તમે ગામ સભાની પરવાનગી કેમ લીધી નથી તમે અગાઉ નોટિસો અમને કેમ આપી નથી અનુસૂચિત પાંચ વિસ્તાર હોય પૈસા વિસ્તાર હોય તો એની તમે કેમ અમલ કર્યો નથી એવી કરે છે ત્યારે દસ ગાડીઓમાં બેસાડીને લઈ જવાના પ્રયાસો થાય છે ત્યારે ગામના કેટલાક લોકો વચ્ચે પડીને એમને છોડાવીને લઈ જાય છે ત્યારે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે બાદમાં ત્યાં વીસ થી વધારે ટીયર કેસ સેલ છોડવામાં આવે છે બે છોડતાની સાથે ત્યાં નાસભાગ મચી જાય છે અને નાસ ભાગ મચી જતા પોલીસ દ્વારા પચાસ રાઉન્ડ પચાસથી પણ વધારે રાઉન્ડ ત્યાં ફાયરિંગ કરવામાં આવે છે અને તેમાં આદિવાસીઓના કેટલાક લોકો ઘાયલ પણ થયેલા છે ત્યારે આ ઘટના બાદ ત્યાં પથ્થરમારો થાય છે અને કેટલાક અધિકારીઓ પણ ઘાયલ થયેલા છે ત્યારે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આ લોકોએ દાવા અરજીઓ કરી છે પણ સરકારે આજ દિન સુધી એમને સહતો આપી નથી અને આ લોકો વર્ષોથી ત્યાં રહે છે

લોકોના અજાણ્યા લોકો લોકો સામે છે છે અપીલ જે પણ આમાં દોષી થશે એ કર્મચારી હોય કે ત્યાંના આદિવાસી લોકો હોય તો ચોક્કસ બધા પર કાર્યવાહી થવી જોઈએ કોઈ પણ નિર્દોષ લોકોનો આમાં ભોગ લેવામાં નહીં આવે અને એમને હેરાન નહીં કરવામાં આવે એવી અમારી પ્રશાસનને પણ વિનંતી છે